પરીક્ષા પર્વની ગુરુચાવીના આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોડણી વિશેનો અભ્યાસ કરીશું. જોડણીના જે નિયમો છે અને અપવાદ પણ છે એ બંને હું આજે તમને સાથે સમજાવીશ. કોઈ જોડણી મોટાભાગે એવી નથી કે જેની અંદર અપવાદ ના હોય. વિદ્યાર્થી મિત્રો, બને એવું કે જો બોર્ડની પરીક્ષામાં અથવા તો કોઈ પણ પરીક્ષાની અંદર નિયમ પ્રમાણે જો જોડણી પૂછાય ને તો વિદ્યાર્થીને કોઈ પ્રોબ્લેમ નથી થતો. પણ જ્યારે પેપર સેટર અપવાદમાંથી જોડણી જ્યારે પૂછી નાખે ત્યારે થોડી મુશ્કેલી બનવાની સંભાવના છે. તો આપણે એક કામ કરીશું આજે કે જોડણીના નિયમો અને અપવાદ બંનેના ઉદાહરણો આપણે સાથે કરીશું. તો દરેકના જે અપવાદો છે કે જે જોડણી છે એના બંધથી પાંચ પાંચ ઉદાહરણ આપણે કરીશું. તો શરૂઆતની અંદર આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે જે આ જોડણી છે એની અંદર રસ્વ ઈ ક્યારે આવે. તો બોર્ડની અંદર તમે જોઈ શકો છો કે અભિ, અધિ, અતિ અને પ્રતિ આ જે ચાર શબ્દો છે એને પૂર્વ પ્રત્યય કહેવાય. આપણે બે શબ્દો ફરીથી સમજી લઈશું કે ભાઈ પ્રત્યય કોને કહેવાય અને ઉપસર્ગ કોને કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, જે પાછળ લાગે છે એને પ્રત્યય કહેવાય, આગળ લાગે એને ઉપસર્ગ કહેવાય. પણ ગુજરાતી ભાષામાં એક નવો ટ્રેન્ડ છે કે આગળ લાગે છે એને પૂર્વ પ્રત્યય કહે છે અને પાછળ લાગે છે એને પર પ્રત્યય કહે છે. તો આપ આપની અનુકૂળતા મુજબ આપ સમજજો કે અત્યારે જે આ શબ્દો છે એને પૂર્વ પ્રત્યય કરીશું અથવા તો હું પ્રત્યય કહીશ, અરે સોરી ઉપસર્ગ કહીશ, કેમ કે ઉપસર્ગ આગળ લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલો જો તમે અભિ શબ્દ લખેલો છે તો જે શબ્દો અભિ ઉપરથી આવે છે કે અભિમાન છે, અભિમન્યુ છે, અભિનય છે, અભિલાષા છે અથવા તો અભિવ્યક્તિ છે, તો જ્યારે આ શબ્દો આવે છે ત્યારે રસ્વ ઈ હોય છે. બીજી વાત કે રસ્વ ઈ કોને કહેવાય એ પણ આપ સૌને ખ્યાલ હશે છે કે ભાઈ રસ્વ ઈ કોને કહેવાય? તો આગળ જે હોય છે, માની લો કે આમ આગળ કરો છો તમે તો એ રસ્વ ઈ કહેવાય અને પાછળ જે હોય છે એ દીર્ઘ ઈ કહેવાય. એ જ રીતે આગળ હોય એને રસ્વ ઉ કહેવાય અને પાછળ હોય એને દીર્ઘ ઉ કહેવાય. હવે જો આપણે આગળ જઈએ ફરીથી કે અભિ શબ્દ છે તો અહીં અભિ લખેલું છે, અહીં પણ અભિ, અહીં અભિ, બધી જગ્યાએ તમે જો અભિ લખેલું છે. તો જ્યાં અભિ છે ત્યાં હંમેશા રસ્વ ઈ હોય, પણ એની અંદર પણ તમે જુઓ અહીં અપવાદ સ્વરૂપે અભિક શબ્દ છે, અભિત શબ્દ છે અને ત્રીજો શબ્દ છે અભિષ્ટ, તો ત્યાં દીર્ઘઈ લાગે છે. હવે આ અપવાદ છે જેમાં હું કંઈ કરી ના શકું. એ જ રીતે તમે જુઓ બીજા નંબરની અંદર અધિ શબ્દ છે, તો જે શબ્દો અધિથી શરૂ થતા હોય ત્યાં રસ્વ ઈ હોય એવા આપણે પાંચ શબ્દો જોઈએ કે અધિવેશન, અધિકાર, અધિપતિ, અધિકાંશ અને અધિક શબ્દ છે. તો આ બધા જ અધિ શબ્દોની અંદર રસ્વ ઈ છે, પણ એની અંદર પણ જો અપવાદ છે, બાજુમાં જોઈ શકો તમે કે અધીન શબ્દ છે, અધિરાય શબ્દ છે, અધીન છે અને અધિરજ છે, તો ત્યાં દીર્ઘ ઈ આવે છે. એ જ રીતે આપણે આગળ જઈએ કે જે અતિ શબ્દ લાગે છે તો જેટલા પણ અતિ શબ્દોની શરૂઆત થતા હોય તો એ અતિ શબ્દો જ્યાં જ્યાં છે ત્યાં રસ્વ ઈ છે. એ આપણે જોઈએ કે અતિજ્ઞાન છે, અતિવૃષ્ટિ છે, અતિરિક્ત છે, અતિશય છે અને અતિમાત્રા છે. તો એ બધા જ અતિની અંદર રસ્વ ઈ છે. પણ એની અંદર પણ વિદ્યાર્થી મિત્રો અપવાદ આપણે જોઈએ તો કે અતિ છે, અહીં અતિરેક છે એ પ્રિન્ટિંગ ખામી છે, તો અહીં અતિરેક છે એ પણ દીર્ઘ છે, અતિક્ષણ છે અને અતિસાર છે. એ જ રીતના ચોથાની અંદર પ્રતિ શબ્દ છે, તો જ્યાં પણ તમે પ્રતિ શબ્દ જુઓ તમે તો ત્યાં બધે રસ્વ ઈ છે કે પ્રતિનિધિ છે, પ્રતિબિંબ છે, પ્રતિકૂળ છે, પ્રતિદિન છે અને પ્રતિબંધ છે. એ જ રીતે એની અંદર પણ અપવાદમાં તમે જુઓ કે ભાઈ પ્રતીક શબ્દ છે, પ્રતીક્ષા શબ્દ છે અને પ્રતીતિ શબ્દ છે, તો એ બધાની અંદર અપવાદ છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે આટલું યાદ રાખવાનું છે, જો નિયમ પ્રમાણે અભિ, અધિ, અતિ અને પ્રતિ આટલા શબ્દો હોય તો ત્યાં હંમેશા રસ્વ ઈ હોય, પણ અપવાદ પણ તમારા સાથે યાદ રાખવા પડશે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો હવે આપણે બીજા શબ્દ ઉપર જઈએ કે કયા બીજા પ્રત્યયો છે કે જેની અંદર આપણે રસ્વ ઈ લાગી શકે. તો ઈક, ઈકા, ઈત, ઈતા, તમારે આ વસ્તુને થોડી ગોખવી પડશે ચાર વર્ડ્સને કે ઈક, ઈકા, ઈત, ઈતા, ઈક, ઈકા, ઈત, ઈતા, આટલા વર્ડ જો હોય ત્યારે તમે જોજો રસ્વ ઈ હશે. હવે સૌથી પહેલો અહીંયા એક શબ્દ છે તો માનસિક, શૈક્ષણિક, વૈજ્ઞાનિક, સાહસિક, પ્રારંભિક, શારીરિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક, તો આવા જેટલા પણ શબ્દો હોય એમાં રસ્વ ઈ હોય. પણ એની અંદર પણ તમે જુઓ કે અપવાદ છે કે ભાઈ ચલો રમણીક શબ્દ લખેલો છે તો એ રમણીક શબ્દની અંદર અહીં પાછળ દીર્ઘઈ છે.
એ જ રીતે ફરીથી આપણે જોઈશું કે પુંડરીક શબ્દ લાગેલો હોય તો પણ એની અંદર દીર્ઘ ઈ આવે છે અને લવચીક શબ્દની અંદર પણ દીર્ઘ ઈ આવે છે. એ જ રીતે થોડી ખામી છે કોઈ પ્રિન્ટિંગની, તો જો અહીં ઈકા શબ્દ છે, ભૂલ થઈ લાગે છે આની અંદર, હા સોરી ભૂલ થઈ છે, બરાબર છે કે ઈકા શબ્દ છે તો ઈકાની અંદર જો રસ્વ ઈ છે કે આજીવિકા છે, નવલિકા છે, શિક્ષિકા છે, જવનિકા બેન શબ્દ મેં વાપર્યો છે એટલા માટે કે અમારા સ્ટાફ મિત્ર સાથે જોબ કરીને એમના લીધે હું જીવું છું, તો એમના માટે હું બેન શબ્દ જ વાપરીશ. તો તમે જુઓ કે ઈકા શબ્દ જો વાપર્યો છે કે આજીવિકા, નવલિકા, શિક્ષિકા, જવનિકાબેન અને બાલિકા, તો આ બધા જ શબ્દોની અંદર રસ્વ ઈ લાગે છે. જ્યારે ઈતા શબ્દમાં જુઓ કે ઉપયોગિતા છે, સરિતા છે, અહીં વિદ્યાર્થી મિત્રો સંગીતાની જોડણી થોડી ખોટી લખાઈ ગયેલી છે, આમાં પણ રસ્વ ઈ આવે છે, તો મારા શબ્દોના માધ્યમથી આપ સમજી જજો. એ જ રીતે અર્પિતા અને વનિતા. ફરીથી વિદ્યાર્થી મિત્રો કે ઈક, ઈતા, ઈક, ઈકા, ઈત અને ઈતા, આટલા શબ્દોની અંદર હંમેશા રસ્વ ઈ આવશે. નિયમ નંબર ત્રણ જોઈએ તો જેની આગળ ય, યા, યો અને યુ શબ્દ આવશે તો ત્યાં પણ રસ્વ ઈ આવશે. તો જો આ બધા જ શબ્દોની અંદર નિર્વિવાદ છે કે આટલા જે ય, યા, યો અને યુ આટલા વર્ડ્સ હશે તો એનાથી આગળનો જે અક્ષર હશે એ હંમેશા રસ્વ ઈ અથવા તો રસ્વ ઉ હશે. ઉદાહરણ તરીકે જો યની આગળ હી શબ્દ છે, સહિયર, હેસિયત, પિયર, કેરિયર અને વસિયત, તો આ બધા જ શબ્દોની અંદર રસ્વ ઈ છે. એ જ રીતે તમે જો યા પહેલાંવાળા શબ્દો ફરજિયાત, કાઠિયાવાડ, નડિયાદ, રશિયા, ખોડિયાર અથવા તો એશિયા શબ્દ હોય તો પણ ત્યાં એ રસ્વ ઈ હશે. એ જ રીતે યો પહેલાંના ઈવાળા શબ્દો કે રૂપિયો, કડિયો, ખડિયો, ભૂમિયો અને ચાડિયો, શબ્દોમાં ખાલી ડિફરન્સ જોજો કે અહીંયા ય છે, અહીં યા છે, અહીં યો છે, જ્યારે છેલ્લે આવશે યુ, કે યુ પહેલો ઈવાળા શબ્દો હંમેશા રસ્વ ઈ હશે. તો પતંગ યુ, તો યની યુની આગળ ઘી છે, અઠવાડિયું, પાટિયું, કોડિયું, ફળિયું અને દેવાળિયું. તો વિદ્યાર્થી મિત્રો હું માનું છું કે આટલા સુધી ત્રણ નિયમોમાં તો ખ્યાલ આવી ગયો હશે. હવે આગળ આપણે ભણવાનું છે ન પહેલો ઈ આવે તો રસ્વ ઈ. હવે સૌથી ભયંકર બાબત જોડણીની અંદર કોઈને વિશ્વાસ નહીં આવે, કોઈ સ્વીકારવા તૈયાર નહીં થાય એવો શબ્દ જો વિદ્યાર્થીની, કોઈ પણ વ્યક્તિ આને માનવા તૈયાર નહીં થાય કે સર આ તમે સરાસર ખોટું ભણાવો છો. એકચ્યુઅલી હંડ્રેડ પર્સન્ટ હું શ્યોર છું આ બાબતે કે નગારાના ન પહેલો ઈ આવે છે તો વિદ્યાર્થીની શબ્દ આ જ રીતે લખાય. માત્ર વિદ્યાર્થીની શબ્દ માટે જ કહું છું, બીજા અપવાદો આવશે હવે આગળ, પણ અહીં હું આ બાબતે શ્યોર છું. એ જ રીતના નની પહેલો સંગીની છે, યામિની છે, દામિની છે, જૈમિની છે, હેમા માલિની છે, મંદાકિની છે, આવા જે વર્ડ્સ છે એ નની આગળ હંમેશા આગળનો અક્ષર રસ્વ ઈ આવશે. જ્યારે બીજા પછીના શબ્દો જોઈએ કે નીસ, નીર અને નિહી, સોરી નિસ, નીર અને ની, આ બધા જ શબ્દોની અંદર રસ્વ ઈ છે. અપવાદ માત્ર નીની અંદર આવે છે. જો આપણે પાંચ શબ્દો જોઈએ નિસવાળા, તો કે નિસ્તેજ, નિષ્પાપ, નિષ્પક્ષ, નિષ્પત્તિ અને નિષ્પ્રાણ. તો આ બધા જ શબ્દોની અંદર રસ્વ ઈ છે. એ જ રીતે નીર ઉપરથી બનતા નિરક્ષર, નિર્ભય, નિર્દોષ, નિરર્થક અને નિર્લોભ, તો આ શબ્દોની અંદર રસ્વ ઈ છે. જ્યારે બીજા પછીના જે છે કે ની ઉપરથી બનતા શબ્દો નિપાત, નિમિત્ત, નિકુંજ, નિપુણ અને નિબંધ, તો આ બધા જ શબ્દોની અંદર રસ્વ ઈ છે. પણ અહીં તમે જુઓ અપવાદ છે કે ની ઉપરથી પણ શબ્દ છે, તો નિકળ, નીડર, નીરવ, નીરજ અને નિપટ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે અપવાદ યાદ રાખવા જરૂરી છે. મેં અગાઉ કહ્યું એમ કે જો નિયમ પ્રમાણે જોડણી પૂછાય તો ખોટી પડવાની કોઈ સંભાવના નથી, પણ જો પેપર સેટર અપવાદમાંથી જોડણી કાઢે તો આપણું ધ્યાન ના હોય તો જોડણી ખોટી પડી શકે. હવે નિયમ નંબર છઠ્ઠાની અંદર જોઈશું કે જો બિલકુલ કોઈ અપવાદ નથી, બની શકે કે મારી નજરમાં અપવાદ ના આવ્યો હોય, તમને મળી શકે તો મને કોમેન્ટ્સ કરજો. અત્યારે જે શબ્દો જે છે ઈલ, ઈમા અને ઈમ, જો આ શબ્દો જો લાગતા હશે, જે પ્રત્યયો લાગતા હશે ત્યાં રસ્વ ઈ છે. ઉદાહરણ આપણે ચાર જોઈએ કે ઉર્મિલ છે, સલીલ છે, અખિલ છે, જટિલ છે, તો આ બધા જ શબ્દોની અંદર રસ્વ ઈ લાગે. એ જ રીતે ઈમા શબ્દની અંદર જુઓ તમે, અણિમા શબ્દ છે, મહિમા છે, ગરિમા છે, પ્રતિમા છે, નીલિમા છે. તો આપણે અહીં બીજા નંબરનું જોવાનું છે ઈમા શબ્દ, પ્રથમ અક્ષર જોવાનો નથી. તો આ બીજા બધા જ અક્ષરની અંદર તમે જુઓ તો રસ્વ ઈ છે. એ જ રીતના ઈમ શબ્દ છે, અંતિમ, કૃત્રિમ, પશ્ચિમ અને અગ્રિમ. તો વિદ્યાર્થી મિત્રો, આટલા સુધી આપણને ખ્યાલ આવ્યો હશે. તમને જરૂર લાગે ત્યાં વચ્ચે વચ્ચે આપ સ્ક્રીનશોટ લેતા જજો, તો તમારે ફરી જોવું હશે અથવા તો શોર્ટમાં જ સમજવું હશે તો પણ તમને કામ લાગશે. હવે બીજા નિયમો છે કે જેની અંદર ઘણા બધા નિયમો બોર્ડ ઉપર તમે જોઈ રહ્યા છો કે જેની અંદર અપવાદ વધારે છે. જે શબ્દો છે દુષ, દૂર અને પૂર અને છેલ્લે આવે છે સુ અને કુ. તો તમે જો દુષ શબ્દ ઉપરથી છે દુષ્કાળ, દુષ્કાર્ય, દુષ્પાપ, દુષ્કર્મ અને દુષ્કર, તો એની અંદર આપણે જોયું કે એક પણ અપવાદ નથી. પણ જ્યારે દૂર શબ્દ છે કે દુરાચાર, દુર્લભ, દુર્દશા, દુર્ભાગ્ય અને દુર્ઘટના, તો જ્યાં દૂર બોલાય છે ત્યાં બધે જ રસ્વ ઉ છે. પણ એની અંદરના જે અપવાદો છે કે ભાઈ બે અક્ષરનો શબ્દ છે દૂર, દૂરંદેશી શબ્દ છે અને દૂરબીન શબ્દ છે, તો ત્યાં દીર્ઘ ઈ આવે છે. હવે મેં અગાઉ પણ કહ્યું એમ કે અપવાદ છે એમાં હું કંઈ પણ કરી શકું નહીં એમ. એ જ રીતના પૂર ઉપરથી બનતા શબ્દો કે જે શરૂઆત છે પૂર, કે પૂર બહાર, પૂરજોશ, પૂરપાટ, પુરવણી અને પુરસ્કાર, તો બધા જ શબ્દોની અંદર રસ્વ ઉ છે, પણ એની અંદર અપવાદ છે કે પૂરણ, પૂરક, પૂરતું અને પૂરેપૂરું. તો આ બધા જ શબ્દોની અંદર તમે જુઓ તો કે દીર્ઘ ઉ છે. એ જ રીતના આપણે સુ શબ્દ ઉપરથી શરૂ થતા અથવા તો સુ જેને આપણે પૂર્વ પ્રત્યય કહીએ અથવા તો ઉપસર્ગ કહીએ, તો સુવાસ, સુગંધ, સુભાષિત, સુલેખન અને સુપુત્ર, તો આ બધાની અંદર રસ્વ ઉ છે. પણ ત્યાં પણ જો તમને અપવાદ લાગશે તો કે સુકુ, સૂક્ષ્મ, સૂત્ર અને સૂચક. તો તમને હવે હસવું આવશે કે સર બધી જગ્યાએ જો અપવાદ હોય તો અમારે કરવું શું? તો એ પણ મજબૂરી મારી છે કે નિયમોથી વિરુદ્ધ તો હું પણ ના જઈ શકું. તો વિદ્યાર્થી મિત્રો, આ જે અપવાદવાળા શબ્દો છે એ તમારે યાદ રાખવા માટે બહુ જ જરૂરી છે. એ જ રીતના કુ ઉપરથી બનતા શબ્દો છે કે કુટેવ છે, કુપુત્ર છે, કુકર્મ છે, કુપોષણ છે કે કુરિવાજ છે. તો એ બધા જ કુથી શરૂ થતા શબ્દોની અંદર રસ્વ ઈ છે, સોરી રસ્વ ઉ છે. જ્યારે અપવાદમાં તમે જુઓ કુકડો, કૂખ, કુંજન અને કુથલી, એની અંદર દીર્ઘાઉ છે. હવે આપણે આગળના નિયમની અંદર જઈએ, આઠમા નંબરની અંદર, કે જેની આગળ પરી શબ્દ લાગ્યો હોય, વી શબ્દ લાગ્યો હોય, બહિર શબ્દ લાગ્યો હોય અને અનુ શબ્દ લાગ્યો હોય અને ત્યાંથી શરૂઆત થતી હોય તો એ શબ્દોની અંદર તમે જુઓ તો રસ્વ ઈ અથવા તો રસ્વ ઉ હશે. હવે સૌથી પહેલો પરી શબ્દ જોઈએ તો કે પરિસ્થિતિ છે, પરિચિત છે, પરિણામ છે, પરિભાષા છે અને પરિપત્ર છે. તો આ બધા જ શબ્દોની અંદર રસ્વ ઈ છે. પણ ત્યાં શું અપવાદ છે? તો કે ભાઈ પરીક્ષિત, પરીક્ષા, પરીક્ષક અને પરિવાહ. આ પ્રિન્ટિંગ ખામી છે, આ પરિવાહમાં દીર્ઘઈ આવે છે મિત્રો, તો આ થોડું તમે સુધારીને જોઈ લેજો. તો તમે જોઈ લો કે જો પરિવાળા શબ્દો છે તો રસ્વ ઈવાળા પણ છે અને દીર્ઘ ઈવાળા છે, તો આ જે દીર્ઘ ઈવાળા છે એ અપવાદ છે. એ જ રીતના બહિર શબ્દ છે, તો બહિરમાં બધા જ શબ્દો રસ્વ ઈ છે, બહિર્ગોળ, બહિર્ગત, બહિષ્કાર, બહિર્મુખ અને બહિર્ભૂત. એ જ રીતે વી શબ્દ ઉપરથી શરૂ થતા વિકિરણ, વિકૃતિ, વિજ્ઞાન, વિજય અને વિસર્ગ. તો જ્યાં વી લાગે છે ત્યાં સો ટકા રસ્વ ઈ છે, પણ એની અંદર પણ જો અપવાદ જુઓ કે વિધિ, વિજન, વીજળી, વીર અને વિશી, ત્યાં દીર્ઘઈ છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એમ થતું હશે કે સર લગભગ કોઈ નિયમ એવા નથી કે જેની અંદર અપવાદ ના હોય, પણ મેં બને ત્યાં સુધી ચોકસાઈ રાખવાની કોશિશ કરી છે, તમારા ધ્યાનમાં રહે એટલા માટે મેં પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. હવે આપણે અનુ શબ્દ જોઈએ તો કે અનુકરણ, અનુસૂચિ, અનુઆઈ, અનુસાર અને અનુવાદ. આ બધા જ શબ્દોની અંદર તમે જુઓ અનુ છે એ પૂર્વ પ્રત્યય છે, બધાની અંદર રસ્વ છે. પણ જ્યાં દીર્ઘવાળા શબ્દો છે તો કે અનુજ છે, અનુખળ છે અને અનુત છે, તો આ શબ્દોની અંદર દીર્ઘ ઉ છે. હવે આપણે આગળ જઈએ, ઉત, ઉન, ઉલ, ઉદ અને ઉપ. આ બધા જ શબ્દોની અંદર તમે જુઓ કે મોટા ભાગે અપવાદ નથી, પણ એક જ શબ્દ જે ઉપવાળો શબ્દ છે એની અંદર આપને અપવાદ જોવા મળશે. તો શરૂઆત આપણે ઉત શબ્દથી કરીશું. તો કે જેની આગળ ઉત શબ્દ બોલો છો ત્યાં નાનો ઉ છે, ઉ નાનો પણ હોય અને મોટો પણ હોય. તો અત્યારે આપણે બોર્ડ ઉપર જે જોઈ રહ્યા છો એ બધા નાના ઉ છે. તો કે ઉત્કટ, ઉત્કંઠા, ઉત્પાત, ઉત્પાદન અને ઉત્તેજન. તો નિર્વિવાદ છે કે જ્યાં ઉત લાગે ત્યાં રસ્વ ઉ હશે.
મતલબ હ્રસ્વ ઈના અર્થની અંદર. જ્યારે બીજા નંબરની અંદર ઊન જુઓ તમે તો ઉન્નત, ઉન્માદ, ઉન્મુખ, ઉન્મેષ અને ઉન્માર્ગ, તો બધાની અંદર નાના ઉ છે. ઉપર ઉતની અંદર પણ નાના ઉ, ઊનની અંદર પણ નાના ઉ છે. એ જ રીતે તમે જુઓ ઉલ શબ્દ, તો કે ઉલ્લેખ, ઉલ્લંઘન, ઉલ્લાસ, ઉલ્લાસી અને ઉલ્લેખનીય, તો બધાની અંદર નાના ઉ છે. એ જ રીતને ઉદ શબ્દ છે, ઉદ્ભવ, ઉદ્ગ્રીવ, ઉદ્ઘાટન, ઉદ્ધાર અને ઉદ્દેશ. તો આ ચાર શબ્દો તો તમને ક્લિયર થઈ જશે કે જો ઉત, ઉન, ઉલ અને ઉદ, આટલા શબ્દોમાં નાનો ઉ આવશે, એટલે કે એને રસ્વ ઉ કહેવાય છે. જ્યારે ઉપ શબ્દ છે તો ઉપગ્રહ, ઉપદેશ, ઉપનામ, ઉપવાસ અને ઉપહાર, તો ત્યાં બધા નાના ઉ છે. પણ અપવાદ સ્વરૂપે જો મોટો ઉ જેને કહીએ દીર્ઘ કહેવાય, તો ઉપજ, ઉપટ અને ઉપડું, આ ત્રણ શબ્દો તમારે આ ઉપ શબ્દની અંદર તમારે યાદ રાખવા પડશે અથવા તો તમારે એનું ધ્યાન રાખવું પડશે. હવે વિદ્યાર્થી મિત્રો, એક નવું છે કે ચાર અક્ષરનો શબ્દ હોય તો મોટા ભાગે પહેલો જ અક્ષર રસ્વ ઈ હોય, અપવાદ બાદ કરતો, કેમ કે અમુક વખત અપવાદ આવી શકે છે. તો આ ચાર શબ્દો આપણે જોઈએ કે ખિસકોલી, મિલકત, હિમાલય, રીસામણી, નિસરણી, આવા અસંખ્ય શબ્દો છે કે જે બોલી અને ટાઈમ વેસ્ટ કરવો અથવા તો તમને બોરિંગ કરવા એના કરતાં બેટર છે કે ભાઈ શોર્ટમાં સમજાવવું કે ભાઈ ચાર અક્ષર હોય અને પહેલો અક્ષર હોય એ હંમેશા મોટા ભાગે રસ્વ ઈ હોય છે. એ જ રીતે હવે આગળ નાના શબ્દો જોઈએ કે શબ્દમાં આવતા જોડાક્ષર પહેલો ઈ કે ઉ હ્રસ્વ હોય છે. ફરીથી બોલું છું કે જોડાક્ષર પહેલાનો શબ્દ છે એ હ્રસ્વ ઈ છે, તો કે વિસ્તાર, ચિત્ર, મિથ્યા, ધિક્કાર અને ઈચ્છા. તો બીજો અક્ષર તમે જો જોડાક્ષર છે તો પહેલો અક્ષર હ્રસ્વ ઈ છે, પણ એની અંદર જો તમારે અપવાદ જોવા હોય તો એમાં પણ અપવાદ છે કે શીઘ્ર, તીવ્ર, તીક્ષ્ણ, દીક્ષા અને ભીષ્મ. એ જ રીતે અહીં હ્રસ્વ ઉ છે કે હ્રસ્વ ઉમાં અહીં પાછળ સંયુક્ત અક્ષર છે, તો આગળનો અક્ષર જો પહેલામાં બીજો છે, બીજાની અંદર ત્રીજો સંયુક્ત અક્ષર છે, એમ બાકીનામાં તો બીજા છે જ એમ. તો સંયુક્ત અક્ષરની આગળનો અક્ષર હ્રસ્વ ઉ છે, પણ એની અંદર પણ અપવાદ છે. અહીં તમે જુઓ કે હ્રસ્વ ઉ વાળા લુપ્ત, સમુદ્ર, ઉષ્ણ, પુષ્પ અને શુક્ર, આ સંયુક્ત અક્ષરની આગળના છે તો લઘુ છે. પણ અપવાદની અંદર તમે જુઓ તો સૂક્ષ્મ એ દીર્ઘ છે, ભૂખ્યું એ દીર્ઘ છે, તૂટ્યું એ દીર્ઘ ઉ છે, મૂલ્ય એ દીર્ઘ ઉ છે અને ધૂમ એ દીર્ઘ ઉ છે. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર અપવાદ આવી ગયા છે. હવે આપણે નિયમ નંબર બાર ઉપર જોઈશું. આમાં તમને થોડી વધારે મજા આવશે કે અનુસ્વાર વગર છેલ્લે જોડાક્ષર ના હોય એવા શબ્દોમાં છેલ્લે હસ્વ અક્ષર હોય તો એની આગળનો દીર્ઘ બને છે અને દીર્ઘ અક્ષર હોય તો એની આગળનો હ્રસ્વ બને છે. હવે જો તમને કદાચ મારી ઉતાવળની અંદર સમજણ ના પડી હોય તો ફરીથી એને શોર્ટમાં સમજાવું કે જો અહીં પાંચ શબ્દો જે લખ્યા કે લીમડો, વીજળી, નીડર, નીકળ અને બીજલ. છંદની અંદર આપણે જોયું હતું કે ભાઈ હ્રસ્વ ઈ, હ્રસ્વ ઉ અને સાદો અક્ષર હોય એ લઘુ કહેવાય. તો અહીંયા બીજા બધા જ અક્ષર તમે જુઓ તો લઘુ છે, તો એનાથી આગળનો અક્ષર તમે જુઓ તો બધામાં ગુરુ છે.
ફરીથી બોલું છું કે બીજો નંબરનો અક્ષર છે એ લઘુ છે તો આગળનો ગુરુ છે. જ્યારે બીજા ઉદાહરણની અંદર તમે જુઓ, બીજા અક્ષર બધા જ ગુરુ છે તો એનાથી આગળનો અક્ષર લઘુ છે. વિદ્યાર્થી મિત્રો, હું માનું છું કે સો ટકા ખ્યાલ આવ્યો હશે કે જો લઘુ છે તો એનાથી આગળનો ગુરુ, જ્યાં ગુરુ છે તો એનાથી આગળનો લઘુ. તો એના પાંચ ઉદાહરણો: કિનારો, સિતારો, બિલાડી, ઉનાળો અને મિનારો. એ જ રીતે તમે જુઓ કે બીજા અક્ષર અહીંયા તમે જુઓ, બધામાં બીજા અક્ષર ગુરુ છે તો એનાથી આગળનો અક્ષર હંમેશા લઘુ છે. સુથાર, લુહાર, દુકાળ, ગુલાબ અને ખુશાલ. તો વિદ્યાર્થી મિત્રો, આમાં તો તમારો કોઈ વિવાદ નથી એટલે વધારે ખ્યાલ આવ્યો હશે. હવે આગળના શબ્દો આપણે જોઈએ. ઈય, ઈન, ઇન્દ્ર, ઈશ, આ બધા જ શબ્દો છે એ દીર્ઘ બને છે, કેમ કે આ બધા જ પ્રત્યયો છે. તો ઈય શબ્દની જો આપણે વાત કરીએ તો કે આત્મીય, માનનીય, આદરણીય, પૂજનીય, વંદી વંદનીય, સ્વર્ગીય. જ્યારે આવા શબ્દો બોલીએ ત્યારે એ દીર્ઘ ઈ છે. એ જ રીતના ઈન શબ્દ છે કે પ્રાચીન, શોખીન, રંગીન, તલ્લીન અને ગમગીન. હવે વિદ્યાર્થી મિત્રો, હું તમને આગળની એક જોડણી યાદ કરાવું મોઢે કે આપણે ન પેલો ઈ વાળો શબ્દ ભણ્યા હતા વિદ્યાર્થીની. તો મેં બહુ જ ભારપૂર્વક ત્યાં કહ્યું હતું કે ન પેલો ઈ આવે તો હંમેશા રસ્વ ઈ હોય. જ્યારે અહીં તમે જો અપવાદ આવે છે, પણ અહીં ફરક માત્ર એટલો છે કે અહીં ઈન શબ્દ બોલાય છે, અહીં ઈન બોલાય છે એટલા માટે અહીંયા દીર્ઘ ઈ છે, પણ એની અંદર પણ અપવાદ છે. એટલે તમે ત્યાં કન્ફ્યુઝ થશો કે સર આવો વિદ્યાર્થીની શબ્દ છે એમાં મારે કરવું શું, પણ હું સો ટકા કન્ફર્મ છું. એવા બે શબ્દો વચ્ચે હું વાત કરી લઉં. ગુજરાત વિદ્યાપીઠ જ્યારે આપણે લખીએ તો ગુજરાતની અંદર વિદ્યાર્થી મિત્રો કમ્પલસરી ગુજરાત તમે લખો તો આ રીતના દીર્ઘ ઉ આવે. ગુજરાત આ રીતના ગુજરાત વિદ્યાપીઠ આ રીતના લખાય છે. તો કોઈને પણ આશ્ચર્ય થશે કે સર ગુજરાત આખા ગામને ખબર છે, આખા જગતને ખબર છે કે ગુજરાતમાં રસ્વ ઉ આવે છે, પણ આ એક અપવાદ છે કે જ્યારે તમે ગુજરાત વિદ્યાપીઠ લખો છો ત્યારે એને હંમેશા દીર્ઘ ઉ કરવાનો હોય છે. એ જ રીતના વિદ્યાર્થીની શબ્દ છે એમાં વારંવાર તમને ભારપૂર્વક કહું છું કે થની અંદર હંમેશા રસ્વ ઈ આવશે. હવે પ્રાચીન, શોખીન, રંગીન, તલ્લીન અને ગમગીન જે ઈનવાળા શબ્દો છે એમાં દીર્ઘ ઈ છે, પણ એના અપવાદ છે કે કઠિન, નલિન, પુલ્લિન અને છેલ્લો અક્ષર છે પુલિન, તો આ રસ્વ ઈ છે કે જે અપવાદવાળા છે. એ જ રીતના જેની આગળ ઇન્દ્ર શબ્દ લાગે છે તો એ બધા જ દીર્ઘ ઈ છે, કવિન્દ્ર, રવિન્દ્ર, હરીન્દ્ર, જ્યોતિન્દ્ર અને યોગીન્દ્ર. એ જ રીતના ઈશ શબ્દ જુઓ કે રજનીશ, જગદીશ, ગિરીશ, હરીશ અને મનીષ. તો વિદ્યાર્થી મિત્રો આપણે યાદ શું રાખવાનું? તો કે ઈય, ઈન, ઇન્દ્ર, ઈશ આ બધા જ શબ્દો દીર્ઘ ઈ બને છે. હવે ચૌદમા નંબરની અંદર જઈએ કે ઈશ્વર શબ્દ હોય, ઈક્ષ હોય, ઈચ્છા હોય, આટલા શબ્દો હોય તો હંમેશા એ દીર્ઘ ઈ હોય છે. ઉદાહરણ તરીકે ઈશ્વરવાળા શબ્દો જુઓ કે નારીશ્વર, કવિશ્વર, દિઘીશ્વર અને યોગીશ્વર. અહીં આપણે બીજો શબ્દ જોવાનો છે, પહેલો શબ્દ જોવાનો નથી, એટલે ભૂલ સમજવામાં ના થાય. તો જેટલા ઈશ્વરવાળા શબ્દો છે એ દીર્ઘ ઈ છે. એ જ રીતના ઈક્ષ શબ્દ છે, પરીક્ષક, પરીક્ષણ, સમીક્ષક અને નિરીક્ષક, તો આ બધા જ શબ્દો દીર્ઘ ઈ છે. એ જ રીતના ઈચ્છા શબ્દ છે, પરીક્ષા, સમીક્ષા, નિરીક્ષણ અને પ્રતીક્ષા. તો જેની પાછળ ઈચ્છા બોલાય એ બધા જ દીર્ઘ ઈ છે. જ્યારે પંદર નંબરના નિયમની અંદર આપણે જઈએ તો વતી, મતી અને ગીરી શબ્દમાં દીર્ઘ ઈ છે. ફરીથી બોલું, વતી, મતી અને ગીરી. તો વતીવાળા શબ્દો તમને બહુ સરળતાથી યાદ રહેશે કે કર્ણાવતી, માયાવતી, લીલાવતી, કલાવતી, સરસ્વતી અને ભગવતી. તો આ બધા જ શબ્દોની પાછળ વતી બોલાય છે તો ત્યાં બધામાં જ દીર્ઘ છે. એ જ રીતના મતી શબ્દ છે, વતીના જેવો જ જેવો મતી શબ્દ કે સાબરમતી, ચારુમતી, ભાનુમતી, શ્રીમતી અને હાથમતી. જ્યારે ગીરી શબ્દ છે એની અંદર વિદ્યાર્થી મિત્રો અપવાદ આવે છે. ઉદાહરણ તરીકે કે આ બધી જ ગીરી છે કે ગાંધીગીરી, કારીગીરી, યાદગીરી, કામગીરી, દાદાગીરી, તો બધા જ ગીરીની અંદર તમને દીર્ઘ જોવા મળશે. પણ એમાં અપવાદ જુઓ, જે ગીરી શબ્દ પર્વતના અર્થમાં વપરાય ત્યાં હંમેશા બંને રસ્વ ઈ આવે. ઉદાહરણ તરીકે ગિરિધર, આ હિમગીરીની જોડણી લખવામાં થોડી ભૂલ થયેલી છે, બાકી આ બંનેમાં રસ્વ ઈ આવે. જ્યારે ગિરિનગર અને ધવલગીરી, તો વિદ્યાર્થી મિત્રો આપને આ ગીરી જે પર્વતના અર્થમાં વપરાય તો સમજી લેવાનું કે એ રસ્વ ઈ છે, બાકી દીર્ઘ ઈ. જ્યારે પછીના શબ્દો છે, એક આ એક જોરદાર કે રના જોડાક્ષર તરીકે આવતા રેફની પૂર્વે આવતા ઈ અને ઉ દીર્ઘ લખાય છે. હવે જો આ સી શબ્દ બોલીએ પછી આપણે ર બોલીએ, ર બોલ્યા પછી જે વા શબ્દ છે એની ઉપર અર્ધચંદ્રબિંદી આવે. ફરીથી યાદ રખાવું, એક શોર્ટ શબ્દ બોલું કે જેથી તમને આરામથી યાદ રહે. જેમ કે આપણે બોલીએ પૂર્વ, તો પૂ બોલીએ, પછી ર બોલીએ અને પછી વ બોલીએ. તો રેફ હંમેશા ર બોલી જાઓ એના પછીનો જે અક્ષર આવે એના ઉપર રેફ આવશે. તો અહીં આપણે સમજવાનું શું છે કે રેફથી આગળનો જે અક્ષર હશે એ દીર્ઘ ઈ હશે. આશીર્વાદ, શીર્ષાસન, કીર્તન, ઈર્ષા અને કીર્તિ. એ જ રીતે જો રેફથી પૂર્વનો છે અક્ષર તો એ દીર્ઘ ઉ છે. ચૂર્ણ, પૂર્વ, સૂર્ય, પૂર્ણ, પૂર્ણિમા. એમાં અપવાદ છે તુર્ક, ઉર્વશી, ઉર્વી અને કારકિર્દી. વિદ્યાર્થી મિત્રો, હવે અહીં જોડણીના લગભગ મારા ખ્યાલથી સોળ નિયમો અહીં આપણા પૂરા થયા છે. હવે સત્તરમો અને અઢારમો છેલ્લા બે ત્રણ નિયમો બાકી છે. તો છેલ્લા બે ત્રણ નિયમો થોડુંક ધ્યાન આપીશું કે બે અક્ષરવાળા શબ્દો જે હશે એમાં આગળ જે રહેલા અક્ષર એમાં ઈ કે ઉ છે એ દીર્ઘ લખાશે. તો જો જીત શબ્દ છે, નીર છે, ગીર છે, બીક છે અને વીમો છે. તો આ બધા જ બે અક્ષરવાળા છે. તો જે બે અક્ષરવાળા છે એ દીર્ઘ ઈ છે, પણ એમાં અપવાદ કયા કયા? તો કે મિત્ર, ચિત્ર અને દિત્ર. તો આ માની લો કે આ આગળ આપણે જેમ જોયું હતું કે સંયુક્ત અક્ષર હતો એટલે એ રસ્વ ઈ છે. એ જ રીતના માની લો કે બે અક્ષરવાળામાં પહેલો અક્ષર દીર્ઘ ઉ, તો કે ભૂત, દૂધ, દૂર, કૂવો અને ચૂનો, આ દીર્ઘ ઉ છે. ભલે એ બે અક્ષરનો છે, પણ એની અંદર પણ જો અપવાદ જુઓ તો કે સુખ છે, દુઃખ છે, ગુણ છે અને મુખ છે. આ તો વિદ્યાર્થી મિત્રો હું તમારું ધ્યાન દોરું છું કે બધી જ જોડણીઓમાં મોટાભાગે અપવાદ હોય છે, જેમાં હું કંઈ કરી શકું નહીં એમ. એ જ રીતે હવે છેલ્લો કે અનુસ્વાર વગરના શબ્દોના અંતે આવતા ઈ કે ઉ દીર્ઘ લખાય છે. તો જો જેની અંદર અનુસ્વાર નથી, ખુરશી, સાડી, ધરતી, આંગળી, રેતી, હોડી, ગરમી અને વાદળી. જ્યારે આપણે એક વસ્તુ જે મેં બોર્ડ ઉપર નથી લખી એને એકદમ હું શોર્ટમાં સમજાવી દઈશ મારો વિડીયો પૂરો કરતા પહેલાં. એની અંદર માત્ર એટલું યાદ રાખવાનું છે કે અનુસ્વાર ક્યાં આવે અને ક્યાં નથી આવતો. તો જ્યાં પુલ્લિંગ શબ્દ હોય છે ત્યાં પાછળ અનુસ્વાર નહીં આવે, જ્યારે સ્ત્રીલિંગ અને નપુંસકલિંગના શબ્દો હશે ત્યાં અનુસ્વાર આવશે. વિદ્યાર્થી મિત્રો, અહીં જોડણીની મેં સંક્ષિપ્ત ટૂંકમાં સમજ આપી છે. મને વિશ્વાસ છે કે ભાઈ આ જેટલું સમજાવ્યું છે એમાં તમને સમજણ પડી ગઈ હશે. હવે વિડીયો આપણો અહીં પૂરો નથી થતો. વિડીયો પૂરો કરતા પહેલાં આપણે ગીતાના શ્લોકનું અધ્યયન કરીશું અને ત્યારબાદ આપણે આ વિડીયો આજનો જે જોડણીનો છે એ પૂરો છે. નવા વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો રજા લઉં છું.